પાટીદાર આંદોલન દરમિયાન મોટા વરાછા સુદામા ચોક ક્રિષ્ના રેસિડેન્સીમાં પાસના પૂર્વ નેતા હાર્દિક પટેલ અને અન્ય આરોપીઓ દ્વારા પોલીસ પર બેફામ કરેલા આક્ષેપોની સામે અમરોલી પોલીસે હાર્દિક પટેલ સહિત અન્ય આરોપીઓ સામે રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કર્યો હતો. આજે આ કેસની સુનાવણી દરમિયાન અદાલતે સરકારી વકીલ દિગંત તેવરની અરજી આપવાનું કહેતા વધુ સુનાવણી 26 નવેમ્બરના રોજ હાથ ધરાશે. આજે સુનાવણી દરમિયાન આરોપી અને એડવોકેટ અલ્પેશ કથિરિયા કોર્ટમાં હાજર રહ્યા હતા. જ્યારે ભાજપના ધારાસભ્ય અને પાસના પૂર્વ નેતા હાર્દિક પટેલ, વિપુલ અને ચિરાગ દેસાઈ હાજર ન રહેતા બચાવ પક્ષના એડવોકેટ યશવંતસિંહ વાળાએ હાજરી મુક્તિની અરજી આપી હતી. આ કેસની વિગતો એવી છે કે પાટીદાર આંદોલન દરમિયાન મોટા વરાછા સુદામા ચોક ક્રિષ્ના રેસિડેન્સી ખાતે પોલીસ વિરુદ્ધ એલફેલ નિવેદનો હાર્દિક પટેલે કર્યા હતા. અમરોલી પોલીસ મથકમાં હાર્દિક પટેલ સહિત અન્ય આરોપીઓ સામે રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચના તત્કાલીન પોલીસ ઇન્સ્પેક્ટર જીએચ દહિયાએ આરોપીઓ વિરુદ્ધ ચાર્જશીટ પણ રજૂ કરી દીધી હતી. આજે આ કેસની સુનાવણી કોર્ટમાં હતી, પરંતુ વધુ સુનાવણી હવે 26 નવેમ્બરના રોજ હાથ ધરાશે. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકારે હાર્દિક પટેલ સહિત અન્ય આરોપીઓ વિરુદ્ધના ગુનાઓ પરત ખેંચી લેવાનો પણ હુકમ કર્યો છે.